દોઢસો રૂપિયાની કિલો છે. પછી આ છે ખેનાઈજી છે, આ છે નેગલ છે.
ને
પાસે પંદરથી વધારે જાતની ખજૂરો છે, જે દોઢસો રૂપિયાથી શરૂ થઈને બારસો તેરસો રૂપિયા સુધીનો ભાવ છે. બરફમાં રાખવી પડે આ ખજૂર. આ સ્પેશિયલ સઉદીથી આવે ને તોય આ જ રીતે આવે, ફ્રીઝરમાં રાખીને આને લાવવી પડે છે.
બરાબર
આ ખજૂરનો ભાવ સાડી છસો રૂપિયા આપણો રહેશે.
છે. પછી આ આ છે ઈ આ
દેવામાં પણ ચાલે. આ છે સઉદી અરેબિયાની પ્રખ્યાત ખજૂર અજવા. તમે જોઈ શકો છો જમ્બો સાઈઝ, જમ્બો, આ મોટી જમ્બો સાઈઝ આ છે ને, ત્રણ ત્રણ ઇંચનો દાણો આવે.
અજવા ખજૂર, આની શું કિંમત? બહુ મોટી ખજૂર છે હું યાર, ત્રણ ત્રણ ઇંચનો છે ને.
આ ખજૂરનો ભાવ બાર તેરસો ચૌદસો રૂપિયા છે. આપણી પાસે ફક્ત અગિયારસો રૂપિયામાં મળી જાય. કલમી છે, જમ્બો સાઈઝ છે. જો તમે ખાવામાં ટેસ્ટી અને ચોકલેટ જેવો ટેસ્ટ આવે. કલમીમાં છે ને એ તાકાત પણ છે અને ટેસ્ટ પણ છે.
આ ઈ કલમી જ છે.
આ પણ કલમી છે. આ આવશે સાતસો રૂપિયા કિલો.
આની શું કિંમત છે? મિત્રો સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે, અને હું છું JAHID EXPLORER. ખાસ આજે ભાવનગરની અંદર વધારેમાં વધારે ખજૂર, એટલે કે દસ થી પંદર પ્રકારની અલગ અલગ પ્રકારની જે ખજૂરો આવે છે એ એક જ જગ્યાએ મળે છે. અને આવનાર સમયમાં ખાસ રમજાન મહિનો છે, રમજાન મહિનામાં ખાસ મુસ્લિમ સમાજના લોકો તો ખજૂરનો ખૂબ જ ઉપયોગ કરતા હોય છે. પણ આજે જેને કહેવાય કે એક જ જગ્યાએ પંદર પ્રકારની ખજૂર અને એ વ્યક્તિ પાસે છે, તો કેવા કેવા પ્રકારની ખજૂર છે ને કહેવાય છે કે સો રૂપિયાથી ચાલુ કરીને પંદરસો રૂપિયા સુધીની ખજૂર અહીંયા તમને મળી જશે. અને અલગ અલગ પ્રકારની ખજૂર છે. અમુક ખજૂરો તો એવી છે કે જે તમારે ફ્રીજમાં જ રાખવી પડે, એની વગર રહે નહીં. પછી અમુક ચોકલેટ ખજૂર છે, આવી ઘણી ઘણી પ્રકારની ખજૂર છે. તો એ વ્યક્તિની સાથે આપણે વાત કરીશું કે કેવા કેવા પ્રકારની ખજૂર છે, કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેટલા રૂપિયા સુધીની છે. આમ તો ખજૂરનો ફાયદો તો તમને ખબર જ છે, ખજૂરના ફાયદા અલગ અલગ ઘણા પ્રકારના છે, તમારા સ્વાસ્થ્ય માટે છે. હમણાં શિયાળો પણ ગયો, પણ ખાસ ખજૂર એક એવું ફળ છે, એક એવી વસ્તુ છે કે તમારા શરીર માટે જે છે એ બેસ્ટ અને બેસ્ટ કામ કરે છે. જે ખાવ છો તો તમારી શરીરની જે શારીરિક તાકાત છે એ ખૂબ જ ઊંચા પ્રમાણમાં આવે છે અને તમને તંદુરસ્તી આવે છે. તો ખાસ કરીને અમે આવા અલગ અલગ પ્રકારના જ વીડિયો બનાવતા હોઈએ છીએ. અમારી ચેનલમાં જો તમે સૌ પ્રથમ વીડિયો જોઈ રહ્યા છો તો તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે જે વાત કરીએ, તમને તમામ પ્રકારના ખજૂરની હું માહિતી આપીશ. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને જો તમારે ખજૂર જોતી હોય તો તમને એ વ્યક્તિનો અમે એડ્રેસ ને એ પણ બધું આપશું, તમે મંગાવી શકો. મિત્રો વધારે આપણે તમારો સમય નથી લેવો. હવે આપણે જે છે અકરમભાઈ નૂરી પાસે આવી ગયા છે, જેમની પાસે ખજૂરોની બહુ જ મોટી રેન્જ છે, જેને કહેવાય કે ઘણી બધી રેન્જ છે. કેમ છો અકરમભાઈ, મજામાં?
બસ અલહમદુલિલ્લાહ, અલ્લાહનો શુક્ર છે.
હવે અત્યારે અમારા હજારો વ્યુઅર્સો ગુજરાતમાંથી તમને જોવે છે ને ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર. તો હવે આપણે ટૂંક સમયમાં રમજાન મહિનો પણ ચાલુ થાય છે અને અધર લોકો ઘણા બધા બીજા પણ જોવે છે. તો આપણી પાસે કેટલા રૂપિયાથી સ્ટાર્ટ કરીને કેવી કેવી ખજૂર છે એ ફટાફટ અમને બતાવવા માંડજો.
જો જાહિદભાઈ, આ તમે જોઈ શકો છો, આ બધી ખજૂરો છે.
હમ
આ બધી ખજૂરો, આ છે સૂકી ખજૂર છે, ઈરાકની છે, આ ઈરાનની ખજૂર છે.
આ આ આ જે સૂકી ખજૂર છે એમની થોડીક અમને આજુબાજુનો રેન્જ પણ દેતા જજો, એટલે હું છે અમારે
હમ આ જે છે એ તમે દસ કિલોનું બોક્સ આવે, દોઢસો રૂપિયાથી શરૂઆત થાય.
હમ
આ દોઢસો રૂપિયાની કિલો છે. પછી આ છે ખેનાઈજી છે, આ છે નેગલ છે, અને આ
નેગલ છે. અને કિંમત ઉસ્તાદ અમને બે બધાની કિંમત કહેતા જાઓ સાથે સાથે.
આ આ જે છે એ મઝાફતી છે. આ બધી ત્રણે ત્રણ ત્રણસો રૂપિયાની કિલો છે. આ બધી દેવામાં પણ ચાલે.
આ ત્રણે ત્રણ ત્રણસો રૂપિયાની કિલો છે. પછી આ આ છે ઈ આ
આ છે સઉદી અરેબિયાની પ્રખ્યાત ખજૂર અજવા, તમે જોઈ શકો છો જમ્બો સાઈઝ, જમ્બો સાઈઝ ફ્રેશ છે.
અજવા ખજૂર, આની શું કિંમત છે?
આ બિલકુલ ફ્રેશ માલ છે.
આ અજવા જ છે.
આ એક અજવા છે, આ જમ્બો છે, આ નોર્મલ છે, મીડિયમ છે. હજાર રૂપિયા કિલો છે આનો ભાવ. આપણા વ્યુઅર્સને આપણે છે ને એ હજાર રૂપિયામાં કિલો આપશું. બહાર તમને છે ને આ બારસો થી નીચે નહીં મળે. આ છે પંદરસો રૂપિયાની કિલો છે, પણ આપણા વ્યુઅર્સ માટે અને આપણા કસ્ટમર માટે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા,
જો ભાઈ દાણો તમે જોશો અજવા ખજૂરનો એકદમ બેસ્ટ બેસ્ટ.
ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયામાં આ ખજૂર આપણે આપી દેશું.
જુઓ અગિયારસો રૂપિયામાં કિલો.
હા, અગિયારસો રૂપિયાની કિલો એ અજવા ખજૂર સઉદી અરેબિયાની. અને આ જે છે એ મદીના શરીફની અજવા ખજૂર.
અને આ અંજીરનું કહી દો ને સાથે સાથે અહીંયા જે છે.
અંજીરમાં પણ તમે જોઈ શકો છો આવી સાઈઝ અને આવો માલ તમને ચૌદસો થી સોળસો રૂપિયામાં મળે.
બરાબર.
આપણી પાસે ખાલી ફક્ત બારસો રૂપિયામાં મળી જશે. બારસો રૂપિયાના કિલો અંજીર.
ઓકે, હવે આ
એ લિમિટેડ સ્ટોક છે. બીજી બધી ખજૂરો પણ અહીંયા છે, તમે જોઈ શકો છો.
હમ
આ સુકરી રુતબ છે, સોફ્ટ ખજૂર છે. આ ત્રણ કિલોનું બોક્સ આવશે ફક્ત ને ફક્ત બારસો રૂપિયાનું.
હમ ઓકે,
એમાં ને એમાં સુકરી છે, ડ્રાય સુકરી છે, પાંચસો રૂપિયાની કિલો આવશે.
સૂકી ટૂંકમાં.
આ સુકી આ પણ સઉદી અરેબિયાની જ છે.
હમ બસ આવી રીતે તમે અમને બતાવતા જાઓ જેથી
આ જે છે એ કલમી ખજૂર છે, તમે જોઈ શકો છો. દાણો જો તમે, આ કલમી છે.
આ આ ભાઈ જો કલમી ખજૂર છે, આની શું કિંમત છે?
આ સાડી છસો રૂપિયા કિલો છે. આ કલમી છે, છસો રૂપિયાનો ભાવ છે. બોક્સ લેશે તો પાંચસો સાઠ રૂપિયામાં પડશે કિલો.
ઓકે,
આ પણ કલમી છે, જમ્બો સાઈઝ છે. જો તમે ખાવામાં ટેસ્ટી અને ચોકલેટ જેવો ટેસ્ટ આવે. કલમીમાં છે ને એ તાકાત પણ છે અને ટેસ્ટ પણ છે.
આ કલમી જ છે.
આ પણ કલમી છે. આ આ આવશે સાતસો રૂપિયા કિલો અને પાંચ કિલોનું બોક્સ લેતો તો છસો ને સિત્તેર રૂપિયામાં પડશે, છસો સિત્તેર.
આની શું કિંમત છે?
આ સફવી છે, જો મદીના શરીફનું પેકેટ છે. આજે જ માલ આવ્યો છે, બિલકુલ સાવ લો રેટમાં.
આની શું કિંમત?
કિલોનું બોક્સ છે. આ તમને સાડી ચારસો રૂપિયામાં ખાલી પડશે.
સાડી ચારસો રૂપિયામાં એક કિલો મદની.
હમ હા મજીદ. આ જે છે એ રોતાના કહેવાય, આ સઉદી અરેબિયાના ખલેલા કહી દો. આ જે છે એ ફ્રીજમાં રાખવું પડે બોક્સ.
તો આમ તો એક પ્રકારની ખજૂર જ કહેવાય ને, અને આને ઠંડી રાખવી પડે એવું કઈ છે?
ખજૂર જ છે, પણ આ જે છે એ ફ્રેશ ઠંડી અને બરફમાં રાખવી પડે આ ખજૂર. આ સ્પેશિયલ સઉદીથી આવે ને તોય આ જ રીતે આવે, ફ્રીઝરમાં રાખીને આને લાવવી પડે છે.
બરાબર,
આ ખજૂરનો ભાવ સાડી છસો રૂપિયા આપણો રહેશે.
કિલોનો.
આ બોક્સ છે ને નવસો સાડી નવસો ગ્રામ એક્સપ્રોક્સ આવે.
ઓકે.
જો આ તમે રોતાના ખજૂર જોઈ, હવે આ છે અંબર ખજૂર.
હમ
આ પણ સઉદી અરેબિયાનો.
અંબર
અને જોજો દાણો જો તમે, આ મોટી જમ્બો સાઈઝ છે ને ત્રણ ત્રણ ઇંચનો દાણો આવે.
બહુ મોટી ખજૂર શું યાર, ત્રણ ત્રણ ઇંચનો છે ને.
આ ખજૂરનો ભાવ બાર તેરસો ચૌદસો રૂપિયા છે. આપણી પાસે ફક્ત અગિયારસો રૂપિયામાં મળી જશે. આ છે ખજૂરનો રાજા, મેજદુલ ખજૂર કહેવાય.
કઈ?
આનો મેજદુલ, હા, આનો તે છે ને દાણો તમે એવો જ રહેશે અને આ બિલકુલ સોફ્ટ આવે છે.
મેજદુલ. બરાબર. આની કિંમતની વાત કરીએ તો અકરમભાઈ?
આ કિંમત તમને બારસો રૂપિયામાં કિલો મળી જશે. આ પાંચસો ગ્રામનું પેકિંગ છે.
બરાબર.
આ છે ચોકો dates. આમાં ચોકલેટ આવે, એની અંદર ખજૂર આવે અને એની અંદર બદામ આવે.
હા તો હા તો એટલે પેલા ચોકલેટ નું પડ આવે.
ચોકલેટનું પડ, એની અંદર ખજૂર અને એની અંદર બદામ,
જો મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો ને આવી રીતે આ આ આ રીતે આવે છે. પેલું ચોકલેટ નું પડ હોય, પછી ખજૂરનું પડ હોય ને એની અંદર બદામ હોય છે.
એની અંદર બદામ હોય.
આની શું કિંમત હોય છે ને કેટલા નંગ અંદર કે એવું કઈ ન હોય?
આ ત્રણસો રૂપિયા એમઆરપી છે. આ વજન ઉપર અઢીસો ગ્રામ આવે, આપણે ફક્ત બસો પચીસ રૂપિયામાં આપી દઈશું.
હમ
આ રીતની બધી ખજૂરો તમે મોટા પેકમાં ત્રણ કિલોમાં, પાંચ કિલોમાં પણ લઈ શકો છો અને હવે આપણા પેકિંગ છે પાંચસો ગ્રામના, આ પણ તમે લઈ શકો છો.
બસો પચીસ માં. આ બીજી બધી તમે પાંચસો માં કરી દેવો આમ પેકિંગ.
બધી પાંચસો ના કિલોના પેકિંગમાં મળી જશે. આ કંપનીનું પેકિંગ છે, અજુઆ છે અને આ જ રીતે કલમી છે, આ પણ પાંચસો ગ્રામના પેકિંગમાં તમે મળી જશે બધી વસ્તુ.
આની શું કિંમત છે કલમીની?
આ કલમી છે સાડી સાતસો રૂપિયા ભાવ છે, પણ આપણા વ્યુઅર્સને સાતસો રૂપિયા કિલો પડશે.
હા હા હા
પાંચસો ગ્રામનું પેકિંગ છે, સાડી ત્રણસોમાં પડશે. બધી ખજૂરો હોલસેલ ભાવમાં રિટેલમાં આપવામાં આવશે. ઓલ ઇન્ડિયા કુરિયરથી ડિલિવરી અમે આપીએ છીએ. અને તમે જો અમારા વ્યુઅર્સ છો, તમે સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, તમે અમને વોટ્સઅપમાં મેસેજ કરશો તો પણ અમે તમને હોમ ડિલિવરી પહોંચાડી દેશું અને કુરિયર ચાર્જ એક્સ્ટ્રા થશે. આ બધો માલ તમે જોઈ શકો છો. આ બધો માલ જે છે અમારો ઓર્ડરનો જ માલ છે. આ બધા પાર્સલ તમે જોઈ શકો છો. આ પાર્સલ અમે આ રીતે જે છે એ અલગ અલગ ગામોમાં મોકલતા રહીએ છીએ.
જો આ બધોય છે ને ભાઈ, આ અકરમભાઈનો જ બધો માલ છે, બાર બજે જતો હોય છે. અને ખજૂરનું બહુ એને બહુ સારું કાર્ય કર્યું છે. પંદર જાતની ખજૂરો અત્યારે અમે ગણી, પંદર જાતની ખજૂરો છે અકરમભાઈ.
આ બધા કુરિયરના પાર્સલ બહાર જઈએ છીએ.
આ બધા બાર જે મોકલતા હોય ને એ રીતના પાર્સલ છે, બરાબર છે. એટલે પંદર જાતની ખજૂર અત્યારે તો અકરમભાઈ આપણી પાસે જો વાત કરવામાં આવે તો કેટલી જેટલી જાતની ખજૂરો છે?
અત્યારે આપણી પાસે પંદર થી વધારે જાતની ખજૂરો છે, જે દોઢસો રૂપિયાથી શરૂ થઈને બારસો તેરસો રૂપિયા સુધીનો ભાવ છે અને બધી ફ્રેશ અને સારી ક્વોલિટીની ખજૂર મળી જશે. રમઝાન મુબારકના મહિનામાં તમે અગર ખજૂર મંગાવવા માંગો છો તો અમારા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. ભાવનગરમાં પણ અને ભાવનગરની બહાર પણ તમને ડિલિવરી કરી આપવામાં આવશે.
તમારો નંબર બોલી જાઓ.
નંબર છે અમારો nine seven two seven two eight one six five two, Noori online store, હવેલીવાળી શેરી, ભગા તળાવ, ભાવનગર.
ત્યાં આગળ આવવું હોય તો આવી શકે લેવા માટે. હા,
બિલકુલ આવી શકો, તમે ફોન કરીને ગમે ત્યારે અમારી મુલાકાત લઈ શકો છો.
તો મિત્રો ખાસ કરીને આવા અલગ અલગ પ્રકારના એક્સપ્લોર વિડીયો બનાવતા, ખાસ રમજાન મહિનો છે અને ખજૂર ખાવાના શોખીનો પણ ઘણા બધા હોય છે, એટલે આજે અમે ખાસ એક જગ્યાએ પંદર જાતની ખજૂર જે મળે છે ને સો દોઢસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધીની ખજૂર જે અકરમભાઈ પાસે છે. ખાસ કરીને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.